હેલો મિત્રો, કેમ છો બધા? તો બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં ફ્રેશ થઈ અને જાય છે પડામાં, કારણ કે આજે અમારે ઘરનો કપા વીણવાનો છે. કારણ કે બે દિવસથી તો અમારા દાદાની અને મારા ફુવાને એનો જાતા હતા વીણવા, પણ હવે અમારે તવડી ગયો છે એટલે આજથી અમારે ઘરનો કપા વીણવાનો છે. અને બે ત્રણ ઢાલો આવે છે અને થોડાક અમે એટલે આમ વીણી નાખવી, પછી મારા મોટા બાપુને એને વીણવાનો છે, પછી એને આજે પાછું જવાનું છે વીણવા. અને આજે અમારો વીણી નાખવી. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ગુડ મોર્નિંગ બધાને, રાધે રાધે. અને જો નાઈ ધોઈને ફ્રેશ થઈને પણ આમાં કપા વીણો વીએસવી. આ મારો કપાસ છે, જો ફૂલ દોડી ગયો છે, ધાણી ફૂટી હોય એવું.
બીજીની વાત જ કદાચ વીણાય તોય સારું, વીણા તોય સારું,
એક દીમાં તો લગભગ વીણાશે નહીં, બે દી થઈ જશે નહીં.
બે દી થાય છે જ તે, એક દીમ નહીં વીણાય, કારણ કે તળ્યો છે એટલો.
હા, તો હાલો અમારા વ્લોગ.
ઓલા તો કેરના વીણ્યા વીણવા, વિવેક ને વિશાલ ને.
હમ તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા,
હા, તો ફાઇનલી મિત્રો બપોરા કરી લીધા અને ઘડીક આરામ કર્યા અને હવે જવાનો થઈ ગયો છે ટાઈમ પાછો પડામાં કપાઈ વીણવા. તો જો આ તૈયારી કરે છે, જે નક્ષભાઈને ભૂલ વાળવા પડશે કારણ કે પાછા આયરે થાય, જે તડકો છે. કાજલભાઈ બેન વહી ગયા.
સલાખા તે હાલો. તો જો બપોરાને એવું કરી લીધું, વાસણ ને એવું ધોઈ નાખ્યું, હવે પોતું થઈ ગયું અને નકશોને ફૂલવાડીને જઈવી સીવી. હાલો, તમારે સર નથી લેવા? તો અનુબાનો સલાખા લેવાના છે. બે વાગી ગયા છે હવે, તો જાવી કા. અમારા વ્લોગમાં ત્યાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારા ઓલા આપણા જામફળ ઉતારું અનુબાન ઓલા છે.
દોરિયા પાસે છે ને
હમ વિશાલભાઈને જાય બોલસ જ્યાં નથી કઈ. હાલો સલાખાને એવું લઈ લેવી.
ક્યાં છે?
આનું કઈ આનું કહીએ સલાખા લેતા આવો સલાખા.
હાલી હાલી
આ બીના બેન સલાખા લે લઈ લ્યો તો.
હું બધા નકરા જામફળ તોડી તોડીને ખાવ છો.
માઇક તો લાય.
આઈ લો, આઈ લો.
હા, ક્યાં જામફળ છે?
હા, મારો
જ્યાં અહીંયા છે જામફળ. ન સંભાળી જાવ જા પણ રહ્યા.
ક્યાં માથે ચડું?
હા, ન્યા લેતી એ તો લેતી. આ બધા કપા વીણવા વાળા છે.
હું જાત ઢેફા ફોડવા.
એમ નહીં વિવેક, ત્રણસો માં દાડિયા મોકલાવું એમ.
ત્રણસો વાળા દાડીએ મોકલાવું મારા વાલા.
ત્રણસો વાળા દાડિયા મોકલાવું મારા વાલા એમ.
તમારા ગામમાં કેટલી દાડી આવે હે ભાઈ? અમારે સાડી ત્રણસો આવે. તમારા ગામમાં કેટલી આવે હે ભાઈ? તમારા ગામમાં આટલી આવે હે ભાઈ? સાહેબ ના પાકે સાડી ચારસો તમને.
જો વિશાલભાઈ ને વિવેકભાઈ ની જો બાતતા બાતતા હાલ્યા જાય છે.
બેજલા બેજલા કરતા.
હે તો નતા આવવાનો ને વિવેક?
હા, આવ્યો મેં.
તો મેં આવવાનો તને
હા, આપણે ગંગામાં નથી જવાનું દાળ બાટી ખાવા?
ક્યાંય જવાનું છે નહીં.
તો તું ભાઈ પાછો જો હવે કેવાય હો રહી.
ક્યાં?
એ
તો ફાઇનલી કપા અડધો વીણાઈ ગયો છે. અહીંથી શરૂ કર્યો તો હજી લગભગ સોળ સોળ જેવા સોળ સત્તર સા બાકી છે. અને હવે જો કે હાન પડી ગઈ છે, જે જો આવડા અડધા અડધા ઉતર્યા છે, એક ઉથલ મારી અને થોડા થોડા હાલ્યા છે, એટલે જે કાલે અમારે હાંજ પડી જાય છે કપા વીણતા. પછી મારા મોટા બાપુનું વેલામાં જવાનું છે કપા વીણવા. તો અત્યારે જો કે ગાંહડીઓ હારી છે, ચાર પાંચ ગાંહડીઓ હારી અને જે બે ગાંહડીઓ પડ્યું છે, અને જે આ ખાલી કરશે એટલે ગાંહડીઓ આપણે તો કેરના મણ્યા મીણ્યા છે હારવા. તો કપા વીણાઈ ગયો છે, એટલે હાલો ગાંહડીઓ મણવી હારવા અને હવે પાછા ઘરે જઈને મળવી, કારણ કે નકશુભાઈની બધા ઘરે છે, એ આવ્યા હતા આંટો મારવા ત્યારે લઈ ગયા છે. તો હજી તો આવડા વીણ્યા છે. તો ફાઇનલી ગાહડીઓ વીણ્યા છે હારવા, કારણ કે પડું થોડુંક આઘું છે એટલે ગાહડીઓ ત્યાં હારવી પડે. અને જો મારા ભાઈનો છોકરો એને બેહાડી લીધો કે મારે પડામાં આવવું છે. તો મિત્રો આમાં તો ઓલા ઘડે ગાહડી હરખી ન રહે, રોદા આવે, કારણ કે ધોરિયા ને એવું હોય એટલે હરખું રહે નહીં, અને પડું થોડુંક આઘું છે ઘરથી ને પાછું. તો જો આવા પછી પાણી શરૂ હોય અને પાણી પાય એટલે ધોરિયા હોય એટલે ધોરિયામાં ધ્યાન રાખવું પડે, કારણ કે ગાહડીને પછી.